જામનગર ખાતે નવરાત્રીમાં ભગવાન શ્રીકૃષ્ણના સમયથી જે રાસ રમતો હતો તે રાસ આજે પણ અકબંધ છે, જે ખૂબ આકર્ષણનું કેન્દ્ર છે. હાલ આ પરંપરાગત રાસની તૈયારીનો ધમધમાટ ચાલી રહ્યો છે, જેમાં યુવાનો ઉત્સાહભેર જોડાઈ રહ્યા છે. ત્યારે આવો જાણીએ તેના ઇતિહાસ વિશે. આયોજન સમિતિના પૃથ્વીરાજસિંહ નટવરસિંહ રાઠોડે જણાવ્યું કે જય શ્રી આશાપુરા ગરબી મંડળ, ન્યૂ જેલ રોડ, ગરબી ચોક, રાજપૂતપરામાં દર વર્ષે નવરાત્રીનું આયોજન કરવામાં આવે છે, જેમાં પરાપર અને સંસ્કૃતિને જાળવી રાખવા માટે પરંપરાગત રાસના જ આયોજન કરવામાં આવે છે, જેની હાલ જોરશોરથી તૈયારી ચાલી રહી છે. જામનગરના ન્યૂ જેલ રોડ, ગરબી ચોકમાં અંદાજે 86 વર્ષોથી નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વિસ્તારમાં ઈસવીસન 1939, 40ના એટલે કે રજવાડાઓના સમયથી નવરાત્રી મહોત્સવનું જાજરમાન આયોજન કરવામાં આવે છે, જેમાં બાળાઓનો ટિપ્પણી રાસ, બાળાઓનો તલવાર રાસ અને ભાઈઓનો અઠંગા રાસ સહિત તલવાર રાસ ભારે આકર્ષણનું કેન્દ્ર છે. હાલ અઠંગા રાસનું જામનગરમાં ખૂબ જ આકર્ષક જોવા મળી રહ્યું છે. અઠંગા રાસની વાત કરવામાં આવે તો કુલ 16 પુરુષો આ રાસ રમતા હોય છે, જેઓ એક થાંભલા પર દોરડું બાંધવામાં આવે છે. ત્યારબાદ આઠ આઠની જોડીમાં પુરુષો દુહા છંદ સાથે આ રાસની રમઝટ કરે છે, જેથી તેને અઠંગા તરીકે ઓળખવામાં આવે છે. જામનગરમાં આ પ્રકારના સાંસ્કૃતિક રાસ ગરબા જોવા મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહે છે. જાણકારોના મતે એવો દાવો કરવામાં આવે છે કે ભગવાન શ્રીકૃષ્ણ સાથે ગોવાળિયાઓ જે દોરડા વડે રાસ રમતા હતા તેમની સાથે આ અઠંગા રાસ જોડાયેલ છે. આ ઉપરાંત તલવાર રાસ પણ ખૂબ પ્રખ્યાત છે. 1975થી તેમાં માત્ર ગરબીમાં નાની દીકરીઓને સ્થાન આપવામાં આવ્યું છે. વર્ષો અગાઉ રાજસ્થાનથી ખાસ 40 તલવાર મંગાવવામાં આવી હતી અને ત્યારબાદ આ પ્રકારના રાસની શરૂઆત કરવામાં આવી હતી, જે આજે પણ અકબંધ છે.
મારું નામ પૃથ્વીરાજસિંહ નટવરસિંહ રાઠોડ. અમે આયોજન સમિતિ જય શ્રી આશાપુરા ગરબી મંડળ, ન્યૂ જેલ રોડ, રાજપૂતપરા ગરબી ચોક ખાતે છેલ્લા 86 વર્ષોથી પ્રાચીન ગરબી મહોત્સવનું આયોજન કરીએ છીએ. આ ગરબીની શરૂઆત અમારા વડવાઓ દ્વારા ઈસવીસન 1940ના રોજ કરવામાં આવેલ હતી અને એ પરંપરા અમે હજી આજ સુધી પણ જાળવી રાખી છે. અને સમગ્ર નવરાત્રિના 9 દિવસ દરમિયાન અમે અહીં જુદા જુદા પ્રાચીન રાસ ગરબાઓ જેવા કે 16 સભ્યોનો રાસ, બાળાઓનો તલવાર રાસ, બાળાઓનો ટીપણી રાસ તેમજ અઠંગા રાસ અહીં રજૂ કરીએ છીએ. અઠંગા રાસની વિશેષતા એ છે કે એની અંદર 16 સભ્યો એક સાથે દોરડાઓ વડે રાસ, દુઆ અને છમની રમઝટ સાથે અહીં રજૂ કરે છે, જે સમગ્ર જામનગર તેમજ ગુજરાતની અંદર એક આગવી ઓળખ ધરાવે છે અને બહુ જૂજ જગ્યાએ આ વસ્તુ તમને જોવા મળશે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.